હવે થોડી વાર બેવરાવી દો. વાહ, હવે થોડી વાર બધા બેસી જાઓ. કાલ માટે આરતીની, આમ જો ગોરદેવ, ગોરદેવ, કાલ માટે આરતીની ઉછામણી કરી લેજો આજે.
ત્યારે મળી આપણી દોસ્તી.
આપણા ગાયો માટે 100-100 રૂપિયા, 2600 રૂપિયા કન્યાદાનમાં નાનજીભાઈ ચેલાભાઈ આપે છે. 500 રૂપિયા ચંદ્રિકાબેન ગણપતભાઈ જૂના પાથર. 1100 રૂપિયા કરશનભાઈ મેલાભાઈ દાનમાં આપે છે. 1100 રૂપિયા ગોરભાના. 100 રૂપિયા મહાદેવભાઈ માવજીભાઈ આપે છે અને 100 રૂપિયા સોડાભાઈ નરસિંહભાઈ આપે છે ગાયું માટે હો.
વાહ,
100 રૂપિયા મહાદેવવાળા બાપુના. ગાયોના પૂરા માટે 500 રૂપિયા બાબાભાઈ જમનાભાઈ આલે છે.
કાલની આરતી, આવતી કાલની આરતી
હા, અને કાલની આરતી ઉતારવા માટે જેને કોઈને પણ લાવો લેવો હોય તે અત્યારે બોલી શકે છે. 1100 રૂપિયા રામ ભરોસે.
તાલીઓથી વધાવો.
2000 રૂપિયા રામ ભરોસે.
વાહ, તાલીઓના ગડગડાથી વધાવીએ.
3000 રૂપિયા રામ ભરોસે.
વાહ, હવે લાઈટ થઈ.
હવે લાઈટ થઈ, બોલજો હો બાપા, આટલા સુધી દેખાતું તું ઓછું, હવે ફૂલ દેખાય.
હાલો ગોરદેવ ઝડપથી.
3000 રૂપિયા રામ ભરોસે. બોલવાનું હોય બોલતા રહેજો ભાઈ, મૂંગા બેહી રહેશો નહીં મેળાવે. આરતીનો લાવો લેવા માટે બોલતા રહેજો. અને હાથ ગણું ચાલુ છે, જે કોઈને લખાવવાની ઈચ્છા હોય તે આવી શકે છે.
હાલો ઝડપથી ગોરદેવ.
4000 રૂપિયા રામ ભરોસે.
હા એમ.
હાથ ગણું ચાલુ છે લખવાનું, જે કોઈને લખાવવાની ઈચ્છા હોય તે આવી શકે છે. 2600 4000 રૂપિયા રામ ભરોસે. બોલો ભાઈ બોલો. 100 પૂરા આવશે ભરતભાઈ કાળુભાઈ ગાયું માટે. 5000 રૂપિયા રામ ભરોસે. આ તો કાલની બોલવાનું ચાલુ બાપુ રણજીતભાઈ. અને આજની જેને આરતી ઉતારવાની છે રણજીતભાઈ ભરતભાઈ અહીંયા હાજર રહેજો. પછી
એક ગાયું માટે 100 પૂરા જસવંતભાઈ ખોડાભાઈ તરફથી આવે છે.
એક 100 પૂરા જગદીશભાઈ ધરમસિંહભાઈ તરફથી આવે છે. એક 200 પૂરા ગાયું માટે નટુભાઈ જેઠાભાઈ તરફથી આવે છે. આ જે જે ભાઈ પૂરા બોલ્યા છે તે 23 તારીખે આપણો ખારો છે ત્યાં જઈને પોતપોતાની રીતે જઈને નાખી આવે. એક 500 પૂરા દલસુખભાઈ નાનજીભાઈ તરફથી આવે છે. એક 100 પૂરા દશરથભાઈ ઈશ્વરભાઈ તરફથી આવે છે. એક 500 પૂરા કાંતિભાઈ અમરસિંહભાઈ તરફથી આવે છે. એક 100 પૂરા અશ્વિનભાઈ મનુભાઈ તરફથી આવે છે. આ જે જે ભાઈ પૂરા બોલ્યા છે તો 23 તારીખે એમની રીતે જઈ અને આપણા ખારામાં જઈને નાખી દે. એક 100 પૂરા ખેંગારભાઈ શંકરભાઈ તરફથી. આરતીનો ચડાવો ચાલુ છે. 5000 રૂપિયા રામ ભરોસે. જે ભાઈને ચડાવો કરવો હોય તે ઝડપથી કરો. હજી આરતી કરવાની છે અને આ કાલની આરતીનો ચડાવો ચાલુ છે. એક 100 પૂરા ચમનભાઈ દેવાભાઈ તરફથી આવે છે. એક 100 પૂરા રાહુલભાઈ પેલાભાઈ તરફથી આવે છે. એક 500 રૂપિયા પૂરા તરીકે આપે છે ગોવિંદભાઈ અમરસિંહભાઈ, રોકડા આપે છે.
100 પૂરા રણજીતભાઈ ભરતભાઈ તરફથી અને 100 પૂરા બાબાભાઈ દોલાભાઈ તરફથી. કાલની આરતીનો ચડાવો ચાલુ છે. 5000 રૂપિયા રામ ભરોસે. જે ભાઈને ચડાવો કરવો હોય તે ઝડપથી કરો.